ભાણવડ નગરપાલિકાની ચૂંટણીમાં વોર્ડ નંબર 4માં ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરતા કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા આ વખતની ચૂંટણીમાં કોંગ્રેસનો સંપૂર્ણ સફાયો થશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો. ભાણવડ AAMTAK NEWS બ્યુરોમાંથી મનીષ ઘેલાણીનો એક વિસ્તૃત અહેવાલ. ભાણવડમાં નગરપાલિકાની ચૂંટણીનો પ્રચાર જંગ પરાકાષ્ઠાએ પહોંચ્યો છે, ત્યારે ગઈકાલે વોર્ડ નંબર 4ની ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન રાજ્યના કેબિનેટ મંત્રી, વન મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં તમામ નગરસેવકો અને ઉમેદવારો તથા ભાજપના પદાધિકારીઓ વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને વોર્ડ નંબર 4માં ભાજપનો ભગવો લહેરાશે તેવી આશા વ્યક્ત કરી હતી. અને ચૂંટણી પહેલાં જે કેબિનેટ મંત્રી મુળુભાઈએ રાજકીય ઓપરેશન કર્યું છે તેને લઈને ભાણવડમાં ભાજપની બોડી પ્રસ્થાપિત થાય તે માટેના ઉજળા સંજોગો જોવા મળી રહ્યા છે. આ તકે ખાસ કરીને કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાએ પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં નગરપાલિકાની ચૂંટણીમાં વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. 24 બેઠકો જીતી લઈને સંપૂર્ણ કોંગ્રેસનો સફાયો કરવાનો નિર્ધાર કરવામાં આવ્યો હતો. તેમણે એમ પણ ઉમેર્યું હતું કે શહેરમાં જે સર્વાંગી વિકાસ માટે સ્થાનિક નગરપાલિકામાં ભાજપનું શાસન આવે તે માટે ખૂબ જ મહત્ત્વનું છે અને આ વખતે કોંગ્રેસનો સંપૂર્ણ સફાયો થશે તેવી આશા વ્યક્ત કરી હતી. મુળુભાઈ બેરાએ કહ્યું હતું કે શહેરના વિકાસના કામો હાલ ચાલી રહ્યા છે, ત્યારે હજુ પણ વધુ મજબૂત કામો થશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી અને તમામ ઉમેદવારોને શુભકામના પાઠવી હતી અને બહુ ટૂંક સમયમાં વિજય સરઘસ માટેની તૈયારીમાં લાગી જવા તેમણે અનુરોધ કર્યો હતો.
અહીં જે વોર્ડના નાના નાના પ્રશ્નો હોય એ પ્રશ્નો આપણા ઉમેદવાર, આપણા સભ્યો, આપણા કાર્યકર્તા એ બધાએ પોતાના વોર્ડમાં ધ્યાન રાખી અને નાના પ્રશ્નો ઉકેલી દઈએ. મોટા પ્રોજેક્ટ માટે કોઈને ચિંતા કરવાની જરૂર નથી. આપણે આખા ગુજરાતમાં એવડું મોટું કરતા હોય તો ભાણવડમાં ના કરીએ? એટલે ભૂવો ધૂણે તો ક્યાં નારિયેળ ક્યાં નાખે? ઘેર જ નાખેલું. તો આ ઘર છે આપણું. એટલે અહીંયા જે કંઈ મોટા પ્રોજેક્ટો છે, પીવાના પાણી માટે 3.75 કરોડ રૂપિયાનું કામ અત્યારે ચાલુ છે. 2 કરોડ ને 41 લાખ રૂપિયાનું બીજું કામ એમાં ઉમેરાયું છે. અહીંયા જે 150થી વધારે વાલ છે એ વાલને આપણે નાબૂદ કરી અને આખી રણજીતપરાની વ્યવસ્થા અલગ કરી કામ ચાલુ કરી દીધું. ખાલી વાતો નથી કરતી. રામેશ્વર પ્લોટમાં 2 એમએલડીનું ફિલ્ટર પ્લાન્ટનું કામ ચાલુ કરી દીધું. ત્યાં અમે ગયા તે ખબર પડી, ઓ આ તો બહુ મોટી જગ્યા છે, સરસ જગ્યા મળી. બધું બાવળિયા સાફ કર્યા તે ખબર પડી, ખાતમુહૂર્ત કર્યું હતું. આપણું બતડિયા બાજુમાં જ છે, ત્યાં 18 લાખ લીટરનો ટાંકો અંદર અને 4 એમએલડીનું ફિલ્ટર, અને ત્યાંથી મેન લાઈનો કરીને જ્યાં જ્યાં અત્યારે 3 ઊંચી ટાંકી આ બાજુ છે, એક ઊંચી ટાંકી આ બાજુ સેવા સદન બાજુ છે, વધાજી ઘટશે એ 2-3 કરવાની છે. અને બધા જ વિસ્તારમાં પૂરા ફોર્સથી અને પાણી આપણે ભાણવડ નિયમિત રીતે કાયમ પાણી આપી શકીએ એ પ્રકારનું કામ, પહેલું કામ મિશન મોડમાં જો કોઈ કરવું હોય તો પાણી વિતરણ વ્યવસ્થાનું કરવું.
હરવા ફરવાના બગીચા, મંદિરોનો વિકાસ, નદીનો વિકાસ, જ્યાં ગંદકી છે નકટી નદી પર બોક્સ કન્વર્ટ કરી અને એનો ઉપર હાલવાનો આખો વોકવે થઈ જાય. આપણા ગેટ જે છે જૂના પુરાણી ગેટ, એનો વિકાસ કરવો થઈ જાય, રિસ્ટોરેશન થાય. પ્રવાસન ધામ એ બાજુમાં આપણું ઘુમલી નજીક જ આ વિસ્તારથી આવે છે. આપણે આખું કામ ડેવલપમેન્ટ છે એનું ખૂબ મોટા કામો હાથ ઉપર લીધા છે.